ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
હે લેખના જોણે દુનિયા સારી, એ લેખ લખ્યા છે વિધાતાએ, કોઈ ના જોણે સુરે થવાનો. મારી માની છગન, ભલે કોઈ ના જોણે કે પણ આ વાઘો જોણે કે તમારી જિંદગીમાં શું થવાનું છે, ભૂકંપ આવવાનો છે કે ભલાશો ફૂટવાનો છે? ના ના, એ હું જ જાણું ભાઈ, હું જ જાણું. ના ના, મારી માની છગન, હાથની રેખાઓ જોઈને હું કહી દઉં કે તમે રોડ ઉપર આવશો, કરોડપતિ બનશો કે ભિખારી થશો કે નાળિયામાં આવી જશો, એ હું આ હાથની રેખાઓ જોઈને કહી દઉં. હું કપાળમાં જોઈને કહી દઉં માની શકો કે તમારી જિંદગી શું થવાનું છે, ઓઢા મળવાના છો કે પહેરવાના છો, કેટલા વર્ષે પહેરવાના છો એમ હું કહી દઉં. ભાઈ આ તારીખ, પહેલો મહિનો, બીજી તારીખ અને 2025 કે 23 કે ઢેકણું પૂછવું, આટલા સુધી હું કહેનારો માણસ છું. હા, હાથની રેખા કઈ દિશામાં જઈ રહી છે, હાથમાં કેટલી રેખાઓ છે, અલ્યા ઓગળીનો ટેરવો જોઈને હું કહી દઉં કે ભાઈ તમારી ઓગળીઓ શું કહેવા માંગે છે. હા હા, તાને હું હા કોક બૂન બેઠો છે ત્યાં, લાવો ઈવન અંતર મંતર જાદુ મંતર કરવા દો મને. ખમા ખમા બેટા, કેમ છો? મજામાં છો ને?
આવો આવો કાકા. હું વેચવા આયા?
ખરેખર બાલ બહુ ધોળા થઈ ગયા બુન તમારા માથામાં,
ભૂરા કલર ના છે કાકા.
ભૂરા કલરના છે.
તાણ
માથી ચોક્કસ હું એ ગોડા પઠેમ શું વાતો કરું છું, ધંધો લઈને આકડો એટલે ધંધો તો કરવો જ પડે.
હું વેચવા આયા કેજો.
વેકવા નહીં આવ્યો બુન, હું હાથની રેખાઓ જોઈને કઈ બતાવું કે તમારા ઓગળામાં ઈયળો ફરશે.
તાણ હા, એ તો હવે પાક એવો થાય એટલે ઈયળો એ ફરન મકોડાય ફરા આપણે ચો.
બુન એવું ના થાય કે ભવિષ્ય મગર ફરે. મોઢામાં થૂક ઉડે છે, ચિંતા કરતો ના, બોલ્યામાં તો આ લોસા પર બુન. સારું સારું.
કાકા આવા માર તો હાથોની રેખાઓ કોઈ બતાવીને જિંદગી આખી રમણ ભમણ છે, ઓમથી ઓમ ને ઓમથી ઓમ જ પાટા દોડી રહ્યા, કોઈ જતા રહ્યા.
હે શંગલમ મંગલમ હે હે
હાલ માથું ધોયું છે કાકા, તમે રેખાઓ જોવાન કરતા નહીં.
બો કેમ બો ખુશ હુઆ. લાવો હાથ લાવો બુન, હેડો.
મારો હાથ જોવાન તમારા તો
ચિંતા કરવાની જરૂર નથી. આ કોઈ મોરની પેશી નહીં, આ કલર કરવાની પેશી છે, જાદુ એ પેશી છે.
હા,
સાઉથ આફ્રિકાથી મંગાવેલી પેશી છે બુન. તાને ઓહો હો હો હો.
કોઈ હારું બતાવો કે ભાઈ લીટે લીટો જ છે. એ હાથમાં ના હારું હોય તો હાથ જોવો. કોક હારું કયો કે ભવિષ્યમાં હારું થાય. અમારે તો બે દૂધણી ભેંસો હતી એ વહુચીજી.
કાલ તિરંગા પિક્ચર જોવા જતો, મેં રાજકુમાર બતાવે છે.
ના, હા,
જતો કા
એ તો પૈણા તાણા જ્યો તો
બસ હે કાલ કાલ કહેવાય જાગ્યા ત્યાંથી સવાર.
સવાર
ભલે તમે 10 વાર મોડી જોઈ, પણ મને તો આ હાલ દેખાય છે મને.
ના ઘણું લોબુ ભાળો હો તમે.
લાવો જમણો હાથ લાવો. ઓહો હો.
હાથ મયડી.
શીલો બતાવે છે, શીલો ભેંસ બંધી બતાવે છે બુન. અને એક ડોશી બતાવે છે,
હા, મારા હાથમાં ડોસ્યો
એક જ ડોશી બતાવે છે.
ચમ તે કાકા એનો કહું હું હશે? આ ડોશી ચમ બતાવો જોજો.
ઓ કંકુબેન નામ છે ગમો ડોશી ખરી કોઈ કંકુબેન ખરી?
અરે ર, બતાઈ બતાઈને દુશ્મન બતાયા. હાથમાં કોક હારું બતાવ્યું હોત તો હારું તું.
તો બુન તમારા ભેંસને પાડો આવશે.
જે આવે હવ
પણ એ પાડો સમય વીતતા, એ પાડો સમય વીતતા ધીરે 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 મોટો થશે. એ પાડો 12 વર્ષનો થશે એટલે એ ડોશીને ભેટું મેલશે.
કશો હો કે મરી જતી આફત મટી કે ગોમની ઉપાધ.
ભેટું મેલ્યા પછી આપણે જોઈએ કા.
ઓ
ઓ ઘોર ઘોર ખરેખર ધરતીકંપ જેવો માહોલ થવાનો છે. બેટું મેલ્યા પછી બુન એવો ઝઘડો થશે, એવો ઝઘડો થશે ગામમાં કે હાથ પેઢી સુધી, 25 25 પેઢીઓ સુધી ઇતિહાસમાં લખાશે. લોહીની નદીઓ વહેશે બુન.
હા, એવડો મોટો ઝઘડો થશે પાડામાં?
બસ ખરેખર જોરદાર
તમે તો કાકા ચિંતાઓ ઓછી નથી ને તમે વધારે ચિંતાઓ લાયા. લે જે રેખાઓ જ ભૂસી નાખજો હાથમાં.
રેખાઓ બુન જે આવા લેખ લખેલા હશે ને એવા ના મીટાઈ શકે. બરોબર.
કોઈ ઉપાય, કોઈ રસ્તો?
100 રૂપિયા લો, હોય નોટ લો.
પેલા રસ્તો બતાવો તો હોની નોટાલું.
રસ્તો તો આમ પૈસા આવે ને તો આ ધંધો કેવો છે, પૈસાથી હેડ.
પૈસા એ ચોહી લાભા હવાર પડી નહીં કે નુકસાન એ નુકસાન આવે. પેશો રાશીને કોઈ સુખ નહીં,
માની શોખન સારું જોરદાર છે તો ભાઈ. તારે હું ભવિષ્ય તો હું કમ્પ્લીટ દીધું. હાય
છૂટાય નહીં. લ્યો કાકા,
મોગેમ્બો ખુશ હુઆ.
ઉપાધિઓ આલીને મોઘેમ બહુ ખુશ જ થાય તાણ.
ઉપાય બતાવો કાકા, એ અમાર તો ધબકારા વધી ગયા ઓમો ને ઓમો તો.
લાવ. હા, સરસ ઉપાય છે. તમારી ભેંસ વિવાય એટલે સસ્તામાં તો સસ્તામાં એની વેચી મારજો મુંબઈ બાજુ, એટલે ત્યાંથી પાડો પકા આઈએ કના ભેટું મેલે કના, સમજો? હા, રેડી? આ તમારો ઉપાય.
પછી કોઈ ઝઘડા નહીં થાય કે
કોઈ ઝઘડો બિલકુલ, તમારું સમાધાન વાતનું થઈ ગયું.
ભેંસ વિવાયા પહેલા વેચીએ તો?
તોય ચાલે, તોય ચાલે.
તાણ ખોટું ખવરાઈ પીવરાઈ મોટી કરવાની પછી ખર્ચા. હે હારું, આભાર હો કાકા તમારું, ભગવાન ભલું કઈ છૂટા પાસા ના યાર.
કઈ વાંધો નહીં. હા, મોઘે બહુ ખુશ હોવાનું બોન.
500 આલ્યા તા જોન બાપા. ઉપાધિ
બોન માથામાં ટોલો છે બોન, એ રાજે તમને ડૂસો ભરશે.
ઈનો નહીં ઉપાય જોતો હોય તો હું હમણાં વેણાઈ દઉં.
મોઘેમ બહુ નારાજ હુઆ.
હું છોકરો ના કહું છું લ્યા, કહું સાર નાખીને ટાટીયો જો ત્યાં ફેંકી નહીં દે, ફેંકી નહીં દે, પણ જો હોભળે છે મારો બેટો. અને એક તો મને આ થતું નહીં લ્યા, હવારોથી હું કહું છું કે લ્યા ભાઈ તું બે તગારો આઘો પાછો કરી દે સોણનો, પણ જો હમુદો અડતો કદી ના મને થતું નહીં. મને આટલી ઉંમરે મને હા સરત એમ ગોળીઓ લઉં તાને મને મટા. ને રાતી મારા પોણી હતું તે કીધું લ્યા, કહું ના હોય તો સા પોકાઈ જા 9 વાગે, તે ના આવ્યો ઘેર ઊંઘી રહ્યો ગોદરું ઓઢીને, પણ હમુદો ના આવ્યો. મારામાં શાનનો ઉજી કરવાનું આ બધું નેટ તો એક તો એનો ઠેકોણું એ પડતું નહીં, ચોક ઠેકોણું પડી જાય.
બાપા, ઓ બાપા,
હા
વાત કોઈ
હું સાપ આવું તારા
લાવજો આનજો હોળ પેન મારે ગોમમાં જવું છે, બજાર જવું,
હું કરવા છી?
ગોમમાં જવું છે બજાર, હોળ પેન જો.
આમાં તું રખડવાનું મેલ દે, તું રખડવાનું મેલ દે.
પણ જઈને પાછો હાલ બી બાપા, જઈને પાછો આવું છું ગલ્લે, ગોમમાં જવું છે.
હમણાં બે બોઘરા હમણાં હાલા હાલો હમણાં
પણ હોળ પેન આલો એમ કહું છું, કોમ છે મારે પેલું.
ગોમમાં તું લોકોના નજરે સર્યો છે, અમે નજરે સર્યો છે. અમે બધું રખડવાનું ટીસાવાનું ઓછું કર. આમ પૈણાવા જેવડો થયો,
હા તે પછી ઘેર બેસો આખો દાડો ઘેર ભાઈને કંટાળો આવે ઘેર.
લોકોની ઝોનમાં પૂછ્યા વગર જતો રહેશે. લે તારી ઝોન જોરક તે બધા તારી ઝોનમાં આવ.
તે પણ શોખ બે કયા મેં તો લાવો પેલા મારો શોખ વાત કરો તાર.
હું શોકન જઉં લ્યા, હું શોકન જઉં?
હા તો ભાવ ભાવ જુઓ શોખ હોગું પડે
બધા બધા વાતો કરીને કરીને બધા થાક્યો, વાતો પાછી આવે છે. આ તું ગામમાં બધા ટીસોય છે ને એટલે લોકોના નજરે સર્યો છે તું. એટલે કોમ કોમ ધંધો કરવાનો કોક રાખ, આમ ખેતી બેતી કર.
તે કોમ. બાપા અમે
અને હજુ સમ ના આવ્યો સાલ? હું કીધું તું કે લે સાલ જજે ખેતરમાં વરિયાળી પોણી હોય, સમ ના આવ્યો હજુ?
એ તો હું પૂરો બે હતો, પેલો મારા ભાઈબંધ પાસે બે હતો.
બે ટાઈમ સગદવું અને ત્રણ ટાઈમ ઊંઘવું, બસ ધંધો જ આદ રહ્યો છે.
લાવ ખાઈ તો.
તું જજે વથી નહીં હેઠ, મને કોમ કરવા દે. અને પેલા પૈસો ભાઈ વળી આવે છે તે હગાની વાત કરેલી છે તારે.
લાવ કાકા.
આઈ ગયો, આઈ ગયો,
હા, આયા.
અરે આવો આવો, જો તારું બેટું તારું એ નસીબ જબરું છે.
હા આઈ ગયો.
મેં આવી ગયો હતો.
એ આવો પૈસા ભાઈ, રામ રામ.
હું આવો યાર, તમારે મને નહીં લાગતું.
પાકું?
હું પાકું માર કાચી હાવ ના પાડું છું, ના પાડું છું કે છોકરું કોઈ કરતું નહીં ને આખો દાડો કી
હા હા,
બહુ
ટીચા ટીચા કરે આખા ગામમાં, કશું કોઈ કરતું નહીં.
હું નહીં કેતો, નહીં કેતો, વાત આટલા જ ઊભી રહેશે કે છોકરો કોઈ કરતો નહીં તખાજી નો.
એક રૂપિયો તો કમાણી લાવતો નહીં ઘરમાં, તો પછી કે અમારે છોડીને કેવી રીતે હાસવશે?
પણ હું હેતરમાં કોમ નહીં કરતો.
પણ હેતરમાં તો હેતરનું બેટા કોમ ના કરાય, અત્યારે હેતીમાં કશું લેવાનું નહીં. ચોક ધંધો લાગો,
જો જે ફઈના મુઢે આજ વાત આ છે કે છોકરું કશું કરતું નહીં, આજ પોઈન્ટ આવીને આટલા આવીને વાત અરખાઈ રહેશે.
ના હોય તો ચોક કચ્છ ભુજ બાજુ નોકરી બોકરી મોકલો.
અલ્યા કઈ ને કઈ થાક્યો વાતમાં. હમણાં પેલી મેઠાની ફેક્ટરીમાં મેલ્યો તો તે પાછો આતો રહ્યો, કટ્ટો ઉપાડવા કાઠો પર ગયો.
પણ
આજ
કરિયા કોમ છો
કરિયા કોમે જતો નહીં કે ટકોરો નહીં ઉપાડે તો એમ કે છે. ઓ તો સગદવા જોવે છે બે ટાઈમ હના કોમ કર્યું યાર. આ તો બાપના પૈસા લીલા લેર કરે છે છોકરો, બાપના પૈસા લીલા લેર કરે છે.
હા, તા હું આવતા ગમે આવો બાબા.
બસ જો ઉપર્યો ને પૈસા, નાટક જ કરે છે આર્યો, નાટક જ કરે છે બધો.
તખાભાઈ? મને હારું સમ થોડું એવું લાગે છે,
કેવું લાગે છે
ના હોય તો તમારા ડોમરાન શોખ જોવરાવ.
મને એ થોડું આમ નરગત જેવું તો શાનનું લાગે છે. કોણથા ભાઈ વચમાં આવ્યો તો કહેતો હતો કે તખાભાઈ શો કા દેખાય છે થોડું આગું પાછું. મુક મારે ભેંસોમાં ને માણસ એ બધી હરખાઈ નહીં, પણ આમ કરું હું.
ના ના, આમ તો થોડું જોવરાયું હોત ને તો આપણો મનનો વેમ જતો રહે.
ના ના હોય આ તો આગળ પાછળનું કોક હોય તો વળી, હા લેનું બેનું આગું પાછું હોય તો બના
હા, એ વાત સાચી તમારી.
એ ચાલો ચાલો, કોઈને હાથની રેખાઓ જોવડાવી હોય, હાથની રેખાને જોઈને હું કહી દઉં કે તમને પિતૃ નડે છે કે માતા નડે છે કે કાકા નડે છે કે કાકી નડે છે, હાહરિયા વાળા નડે છે કે પિયરિયા વાળા નડે છે.
પ્રોબ્લેમ વળી.
હાથની રેખાઓ જોઈને, પોતાનું કપાળ જોઈને, પોતાના પારકાનું કપાળ જોઈને કહી દઉં કે હું છે, હો છે કે ગોફેન છે.
બોલાય ઉભો રાખજો.
તખાભાઈ આમ પૂછવું?
ઓહો,
એ કાકા આવજો આમાં.
પણ ઓળખતા ને પારખતા નહીં ને આપણે.
પણ પૂછવામાં આપણે શું જાય છે? કાકા શું જોવો તમે?
અમે હાલ તમને જોઉં છું.
એ નહીં, અમારો ઓનો છોકરો છે, ઈવન ભવિષ્ય જોઈએ છો, કન્યા શક નહીં.
હા હા, જોઈ આપો ને તાત્કાલિક રિઝલ્ટ.
આવજો ઘેર, આવજો ઘેર, આવજો ઘેર, આવજો.
લે લે.
પ્રસ્થાન કરો.
હા અરે સાપરા સાપરા આવે સાપરા.
મોગેમ્બો ખુશ હુઆ, મોગેમ્બો ખુશ હુઆ.
તથા ભાઈ આ તો હું વતાઈ દઈએ ને આપણે તો વળી ખબર પડે કે ગુરુ નળે છે કે શનિ નળે છે.
હા છોકરો જો પાહો આજે
આ પેલો જાયા, આ જા જોજો.
બોલાવજો બોલાવજો, બૂમ પાડજો.
એ ડોમરા, ઓમાય ઓમાય,
હા બે આ બાદ ફરીને બે.
આવો ઊભા થો,
બસ બસ,
હા
ઊભા થો, ઊભા થો. આ બાજુ થોડું ખેંચું.
લે
ઓમાય
બોલો.
બે
બે બે
આ બાદ
ભોય બેસ, ભોય બેસ, ભોય બેસ, ભોય.
ભોય બે હારો છે કે અધર બે?
તને જોવાનું છે કયો?
આ છોકરાને જોવાનું છે મારે.
બોલ બે, બોલ બે.
ઓનો હાથ જોવાનો છે તમારે.
ઉપર બેસી જાઉં.
ઓનો હાથ જોવાનો છે?
ઓહો
ઓહો,
તમારો બાબો છે?
મારો છોકરો છે, મારે એક ના એક આર્યો બાબલો મારો.
એક ના એક છે.
શિયા ગમતી આયા ભારી, શિયા ગમતી આયા.
હા, જંત્રાલ
હો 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 બરાબર, બાજુના ગમના થાય.
જંત્રાલથી
કિરણ બાજુમાં રહેશે ને આપણે રિક્ષાવાળા.
ઓહો અમાર ભાઈનો ભણો થાય રહ્યો, ઓળખીતા જ નીકળ્યા પછી.
બરાબર.
ભાઈ હેલો સાબા બસ બનાવીએ.
હા હા,
પૂછો કે બાપા
તમે જોજો વળી ચોક ઠેકોનું પડી જાય તો
પડી જાય પડી જાય. જો કોમકાજ ચેવું
માથામાં બાલ ઓળાવા પડો.
ઓહો, જો
જોરા કદી બાલે ઓરાવતો નહીં, બીજા ઓરાવ બાપની આબરૂ કાઢ.
એ તો પડી ગયા એટલે બહાર બોય પડી ગયા. સબ મેકી ગયા મને
રેખા જોવાની નહીં જોવાની યાર.
જોવાની જોવાની થાય જો
જોવાની છે ભલાદમી ના માટે તમે કહેતા હો ને તો આકડી બાધા રાખું, હું ઉઘારો હેડું કયો.
ફૂંકી ગયા તો.
જો
હા
હાથ લાવો.
લ્યો.
કુસો લાયા રે, કલર કરવાનો કુસો.
હા કમ્પ્લીટ.
કલર કરવાનો.
અવાજ અવાજ ના કરતા.
હા
હું કઉ છું લે હા બો.
કમ્પ્લીટ નવ બાપા.
બોલ્યા યાર, બોલ્યા યાર, બોલ્યા.
બરાબર.
શબ્દો મારો માં પૂરા પડે.
વાહ વાહ.
હા
હા હા.
હા હા, મો કેમ બહુ નારાજ હુઆ, મો કેમ બહુ નારાજ હુઆ.
હે
શું થયું, કોઈ સંકટ છે?
ચમ શું થયું?
કોઈ એને બા થઈ હોય તો કયો કે મંદિર બનાવીએ, બોસ ઈટો મેલે.
કુંસરી વાળો પોપટ છે.
ઉડે કાકા.
ઓ પોપટ.
ચોકમેલ છે યાર, આ તો ચોકમેલ યાર. બોલશો ના તમે. બોલ પોપટભાઈ બોલ. એને રીઝવવું પડશે.
હા હા
બોલ, કોનમાં કહેવાનું છે? હમ છોકરો જ કાળો છે. હમ દાંતણ નહીં કરતો? દાંતણ કરે છે?
વાહ, ટૂંક કહું છું.
કોલગેટ કર.
તું
કરે ના કરે એવું સા પી લે દૂધ વાળો ઉઠી.
હમ ના ના, એને લગનની રેખા નહીં હાથમાં. ભાઈ મોગેમો નારાજ હુઆ મતલબ સંકટ છે અને હાથમાં લગનની રેખા નહીં, જિંદગી ઓઢો મળશે.
હા
એ શું કરવું પડશે?
યા તમે કોક કરો.
તમે કયો એમાં મારે સહી છે.
રેખા સપાઈ પર છે.
હા,
રેખા લગનની સપાઈ પર છે, સપાઈ પર છે.
જી
હાલત કયો, અમે વડનગર જઈને સપાઈ આવીએ કંકુતરી પઠમ.
શી દુકાનનું એડ્રેસ આલો.
રેખા હું સાપું છું,
હે
તમે સાપો
હું પોતે
લે સાબી લીધા, સાબી દે પણ કે દે મારું મેં લાવ કોકના.
એટલે હનારી સાપશો તમે.
ચપ્પુ લેતા.
એ યાર તકલીફ પડશે.
ભલા આદમી તો લોહી આવે યાર.
લે યાર, પટી ગયું.
ના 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 ના, તકલીફ પડશે, ચાલશે.
હા શેકાઈ
હા સપ્પુ લાવ,
મો ગેમો નારાજ હું આ, મો ગેમો નારાજ હું આ.
સપ્પુ લાવ, સપ્પુ લાવ બાબી.
લેતા આવજો.
બતાજી
નહીં દેખા હમુરી નહીં
લગનની જ રેખા નહીં કે બધી રેખાઓ નહીં?
લગનની જ નહીં ભાઈ, લગનની રેખા નહીં ભાઈ.
નહીં હમુરી
હું નામ?
પશો ભાઈ
હા.
શોકે મેં પાક મારો શું કીધું ગોમાં.
લ્યો
ઓ તમે તો ડોબા છો ના ડોબાની
પકડી રહ્યો એને, એને પકડી રહ્યો. એના માટે હું છેલ્લી કષ્ટી વેઠેલી, પકડી લો.
બાબા, પણ આ તો લોયા માં કહું છું. ઓ
ઓકે.
ઓહો, મોઢું દાબી દો, જોરાનું મોઢું દાબી દો, ઓકરી ઓકરા પાડી દો કમ્પ્લીટ.
નાક ના મરી જાય ભાઈ છોકરું. મોઢું મોઢું પકડો, મોઢું.
કમ્પ્લીટ.
બેહી રાખ, બેહી રાખ ઠેકોનું.
કમ્પ્લીટ ભાઈ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા વાહ,
બાપા દુખાય મને તો.
એ તો ગરીબાર દુખાય છોકરા, અમે ઠેકોનું પડી ગયું છે.
ઉભા રહેજો. દિલ્હીની રેખા દોર, દિલ્હીની.
પકડો પૈસા ભાઈ, હજી
દિલ્હી હગું થાય. હા, કમ્પ્લીટ ચાલો, કમ્પ્લીટ ભાઈ, કમ્પ્લીટ.
ઠેકોનું પડી જા આમ
ઠેકોનો પાકા પાયે તમારે 3 દાડામાં હમાસર આવી જાય હગાના.
ત્રણ દાડામાં.
આવો,
વાહ વાહ, ભગવાનને મેકલ્યા તો મને હોય કર
500 રૂપિયા આપી દો.
500 રૂપિયા બધા દે.
ભાઈ તમારા છોકરાનું હગું થઈ જા હે યાર.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, 500 આલી દઉં. સા પીવો છે બનાવું?
500 ના હું તો કહું યાર, મારી વાત સાંભળો,
જા નહીં પીતો હું.
હા
500 આલ્યા કરતા ઉપરથી ના હોય તો 2000 રૂપિયા આલો.
કન્યા આવી જાય એટલે બસ ભલા ઉભા લેતા આવું, પેટીમાં લેતા આવું.
કન્યા ઢોલ વાગી જાય. તમે જજો લેતા
મેં હા મેં લગન થઈ ગયું મારું પાકું લગન.
હવામાં પાકું. કોઈ બીજી કોઈ રેખા
ફોનમાં તો કહું, હાથ પકડો અને હાથ બંધવા પડશે. સંડાસ બંધ
લે તારા હાથે હાલ, તારા હાથે હાલ.
હા હું આલું, લ્યો પૈસા મેં આલ્યા.
પકડજો.
તમે
કેટલા દાડે ખોલવાનું?
હા, હું ઓય જઉં છું, બરોબર છે?
બે બોલ્યા.
હા
હું કોની છોડી દેજો પછી. લે હળો, આવજો. હો, સાઈડમાં જતા, સાઈડમાં જતા બધા.
હા,
હા હા હા, વિધિ કરું ને.
તકા ભાઈ આ બાજુ, આ બાજુ. ઓહો,
હા હા, 500 રૂપિયા હાલ થયું, પાછા લેવા.
આલે ના, લે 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 લે, આ તમારે.
લે આવજો ભાઈ. હો,
હા, આવજો આવજો આવજો.
હા એ આવી હો.
મારા જવાનું હંગા જવાનું
ના,
ના, હા, કાપી ના બેટા, હા, કાપી ના. બા મો ગેમમાં નાળા જોવા ભાઈ, મો ગેમમાં નાળા જોવા ઊંધી
હા
રસ્તો
જગ્યા જતો રહ્યો તો.
એવું હતું.
રસ્તો ભૂલી ગયા.
હા, તમે ત્યાં પર છોડ દેજો. હા,
પછી ભાઈ આવું કર્યું.
આ પેલી કહેવાય.
વિધિ થાય.
ઓહો, દોરી લઈ લે
લ્યો હા લ્યો, જતા રહ્યા જતા રહ્યા.
હા, સોળવાનું કીધું.
હા
બેટા, તને આમ છોકરા દુખવાનું તો નહીં ખાધમાં?
ઓ બાબા, મને તો લાઇબ્રેરી જબ્બર તા લાઇબ્રેરી
એ તો અમે વાંધો નહીં, અમે તો પૈસા ભાઈ અમે ગમે ત્યાંથી હમાસાર આવશી.
મેં આવી ગયા હો.
આ તો બધું ગુજરાત ને પેલા કાકરા જેવું યાર પેલા આદમી.
કાગડાને બેહવાન ડાળો ભાગવા.
હા, એટલે ભગવાને હોભરી દીધું મને સોણ ભરતા ભરતા પેલા આદમી.
ના ના, આમાં તમારા છોકરાને કમ્પ્લીટ હગું પાકા પાયે થઈ જાય.
બસ બસ શાંતિ. ગોમવાળાને ખાયા પછી એક તખો બાયરી લાવ્યો છોકરાની.
બરોબર છે બાપા.
હા, એ વાત સાચી.
હા
બેહી રહ્યા છે મારી માની છોકન, બે હવા દે શાંતિથી. મારું તો કોમ થઈ ગયું કા? ના ના, કેટલી મૂર્ખ પબ્લિક છે, કેટલી મૂર્ખ પબ્લિક છે બોલો. ના ના, થોડું સારું થતું હોય ને આવા મારા જેવા કોક આવે એમ કી કોમ છે તેમ છે તો ફટલી મોની જ જાય છે. થોડી ઘણી બુદ્ધિ દોડાવતા નહીં બોલો, થોડી ઘણી બુદ્ધિ દોડાવતા નહીં. આવું તો કોઈ થતું હોય છે? આવું તો કોઈ થાય? ના ના, માને હાથમાં રેખાઓ દોરાવો, ચપ્પથી દોરાઈ રેખા બોલો, સારું થવા માટે. એટલા ગોળા વ્યક્તિઓ છે. ના ના, આ તો હું તો તમને કહું છું, માની શકો કે આવા મારા જેવા કોક આવે ને બે શબ્દો કી તો મૌન નહીં લેવાનું, એની પૂરી પૂરી જાંચ કરવાની, જોણવાનું, ઓળખવાનું માણસને, પછી આગળ પગલું ભરવાનું. મારું તો કામ થઈ ગયું. જો 1000 રૂપિયા લઈ હેડ્યો ઘેર. હા, મહિના તે 30,000 રૂપિયા પાછા પાકા થઈ ગયા કા? તાને ભાઈ શું કરે? તમારે કોઈક આવું આવે તો ચેતના સદા સુખી રહેજો. આ તો અમારા વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે, ખાલી કોમેડિયન કરવા માટે, કોમેડી કરવા માટે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.